રાજપુરમાં ચારસો સાહીઠ વર્ષ જૂની પરંપરા યથાવત. પાટણના રાજપુરમાં હાથિયા ઉત્સવની ભવ્ય ઉજવણી. શણગારેલા ટ્રેક્ટરમાં હાથિયારો કાઢવામાં આવ્યા. પાટણ તાલુકાના રાજપુર ગામમાં ધૂળેટી પર્વ પરંપરાગત હાથિયા ઉત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે શણગારેલા ટ્રેક્ટરમાં હથિયારો કાઢવામાં આવ્યા. પરંપરાગત રીતે પ્રદક્ષિણા કરાઈ હતી. રાજપુર ગામમાં ચારસો સાહીઠ વર્ષ પહેલા બ્રહ્માણી માતાના મંદિરની સ્થાપના કરવામાં આવી હતી. ગામમાં લેવા પાટીદાર, ઠાકોરો, હરિજનો સહિત પચીસોની વસ્તી વસવાટ કરે છે. દર વર્ષે ધૂળેટીના દિવસે બ્રહ્માણી માતાની સ્થાપના દિનની ઉજવણી કરવામાં આવે છે. ધૂળેટીના દિવસે સવારે બહુચર માતાના મંદિરમાં રાવણ વધનો કાર્યક્રમ યોજાયો. બપોરે ગામના લોકો મેળાવડા બાદ સાંજે બ્રહ્માણી માતાજીના ચાર હાથિયા નીકળ્યા. પહેલાના સમયમાં બળદની ચાર જોડથી હાથી તો નીકળતો હતો અને તેમાં નાના બાળકોને બેસાડી ગામમાં પ્રદક્ષિણા કરાતી હતી. છેલ્લા પંદરથી વીસ વર્ષથી ગામમાં બાળકોને તથા બળદોની સંખ્યા ઘટતા હવે ચાર ચોકમાં ભૂંગળ વગાડીને માતાજીની જાત્રા કરી. આ પ્રસંગે મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. જગદીશ ઠાકોર, PATAN EXPRESS, Rajpur.
ગુજરાતી પુરાણી પાટનગરી અને રાજા સિદ્ધરાજનું આ નગર પાટણ શહેરની બિલકુલ બે કિલોમીટર દૂર આવેલું રાજપુર ગામ. રાજપુર ગામ સત્તરસો ને બેતાલીસમાં વસેલું છે. આ રાજપુર ગામની અંદર પાદરે બ્રહ્મણી માતાનું મંદિર આવેલું છે અને ધૂળેટીના દિવસે આખું ગામ હર્ષોલ્લાસથી ઉજવે છે. સવારે વહેલાથી જ આખા ગામમાં દરેક પ્રસંગો, ધાર્મિક પ્રસંગો ઉજવાય છે. સવારે વહેલા બહુચર માતાના મંદિરના પરિસરમાં રાવણ વધનો ખેલ થાય છે. ત્યારબાદ બપોરે બે કલાકે ગામના પાટીદારો, ઠાકોરો અને ગામના તમામ લોકો એક રાવણું બેસે છે. તેમાં સમગ્ર આખા વર્ષના હિસાબ કિતાબો કરવામાં આવે છે. ત્યારબાદ સાંજે માતાજીના પરિસરમાં બ્રહ્મણી માતાનો હાથીઓ નીકળે છે. વર્ષો પહેલાં બળદના જ્યારે બળદો હતા ત્યારે બળદની ચાર જોડીથી હાથીઓ કાઢવામાં આવતો હતો. તેમાં છેલ્લા બળદની જોડી હોય તેમાં ગાડામાં, એટલે કે ગાડું હોય, બળદ ગાડું, એમાં હાથીઓ લાકડાના કાષ્ઠથી શણગારી અને એમાં હાથીઓ કાઢવામાં આવતો હતો. તેમાં બાળકો બેસતા હતા. પણ જ્યારે અત્યારે બળદની જાતિ લુપ્ત થઈ ગઈ છે ત્યારે ચાર ટ્રેક્ટરમાં અહીંયા હાથીઓ કાઢવામાં આવે છે. માતાજીના મંદિરની આગળથી ચાર ટ્રેક્ટર અને ચોથા ટ્રેક્ટરમાં ટ્રોલીની સાથે એમાં લાકડાના કાષ્ઠથી આખો હાથીઓ શણગારવામાં આવે છે. શણગારીને અને બાળકો બેસાડવામાં આવે છે અને હાથિયાનું પ્રયાણ મોઢાથી ખાસ પધારેલા નાયકો નાયકો ભૂંગળો બગાડી અને હાથિયાનું પ્રયાણ કરવામાં આવે છે અને હાથીઓ ગામની પ્રદક્ષિણા કરી ચાર ચાર ચોક ચોકમાં એનું વિસર્જન થાય છે. ત્યારબાદ સાંજે બહુચર માતાના મંદિરથી એ માતાજીની પાલખી નીકળે છે અને ત્યારબાદ સાંજે ચાચર ચોકમાં નાયકો દ્વારા ભૂંગળ વગાડીને માતાજીનો ખેલ કરવામાં આવે છે અને માતાજીની જાતર કરી અને ધૂળેટીનું પર્વ પૂર્ણ કરવામાં આવે છે.